બોટાદ સોનાવાલા હોસ્પિટલ ખાતે દાખલ દર્દીઓની પડતી મુશ્કેલીઓ, સ્ટાફ દ્વારા અયોગ્ય વર્તન, ખાટલાઓમાં સુવિધાનો અભાવ, મેડિકલ સુવિધામાં અગવડતા, સુવિધા હોવા છતાં પોતાની મનમાની કરી ટાઈમસર સ્ટાફ હાજર હોતો નથી, છતાં ટાઈમ પહેલા સ્ટાફ જતો રહે છે.
આવતું જ નથી આટો મારવા.
ના, બે વખત આટો મારી મારીને વયા ગયા. કંઈ કામ હોય ને તો અમને હાથ કરવાનો હેઠે હોળ નંબરમાં, નકર અમે હોઠે હોળ નંબરમાં બેઠા છીએ. મેં કાલ સાહેબને ફરિયાદ વતન કરી હતી કે અહીંયા રાતમાં આવારા તત્વો આટા મારે છે, તે સિવાય લગભગ તો લગભગ સીસીટીવી સોનાવાલાના બંધ છે.
હમ હમ
તો અમે સાહેબને એ રીતે જાણ કરી તો સાહેબે અમને એમ કીધું કે લેખિતમાં અરજી આપો, એટલે અમે સાહેબોને એમ કે આગળ જાણ કરવી અને અમારે એમ કે કોઈ પણ વસ્તુ અમે પગલાં લઈએ. એમ તો અમારો મોબાઈલ નંબર લીધો, અમારું નામ લખ્યું, અમે જાણ કરીએ એટલે પણ એમ કે આવું હાલે. કાલે બપોરે વૈયા ગયા હતા, બપોર વચ્ચે કાલે સિસ્ટર વહી ગઈ હતી, બધરય નહોતા ને સિસ્ટરય નહોતા ને આજેય નથી.
હમ
બપોર દીના વૈયા ગયા છે. અમે ત્રણ જણા છીએ, એક સિજરીનો આ છે, એક હું છું, એક ઓલા દાદા છે. દાદાને તો બપોરે બહુ જ ટાઈટ ચડી હતી, તો સિસ્ટરને કહેવામાં આવ્યું કે સિસ્ટર મને ટાઈટ વાય, તો સિસ્ટરે સામું દાદાને એવું કીધું કે ટાઈટ તો મને વાય.
હમ
પછી મેં ઊભો થઈને કીધું કે સિસ્ટર આમને તો કેટલી ટાઈટ વાય છે, આ પલંગમાં ઉલ્લે છે. પછી ઇન્જેક્શન આપ્યું સિસ્ટરે.
આવા જવાબ દે છે એમને દવાખાનામાં?
હા, આવા જવાબ દીધો તો એ દાદાને.
વાંધો નહીં.
બાબુભાઈ મગનભાઈ સાંકળિયા.
શું વાંધો છે અહીંયા દવાખાનામાં?
અહીં કોઈ સ્ટાફ હાજર હોતું જ નથી.
હા
મેં બપોરે ટાઈટ ખૂબ ચડી, મેં નર્સને કીધું, મેં કીધું ટાઈટ ચડી છે, મને કંઈક ગોળી કાંઈ ઇન્જેક્શન આપો.
હા હમ હમ
એ કે ટાઈટ તો મને એમાં. મેં કીધું એ ટાઈટ ને આ ટાઈટમાં ફેર છે, મને તાવની ટાઈટ છે એમ,
હા હમ
ઋતુની ટાઈટ નથી. પછી ઓઢીને હું સૂતો ધાબળા બે નાખીને, તો ખૂબ ટાઈટ ચડી.
હમ હા
પછી આ માસીએ બિચારા મદદ કરી મને કે સિસ્ટરને કે આને ખૂબ ટાઈટ છે, ઇન્જેક્શન આપો જલ્દી.
હમ હમ
ઇન્જેક્શન આપ્યું તરત. પછી જવાબ બરાબર દેતા નથી એમ
જવાબ બરોબર નથી દેતા. હમ હમ સોનાવાલામાં.
સોનાવાલામાં.